તો અમદાવાદ બાદ હવે Rajkot મધ્યસ્થ જેલમાં પણ ખુદ કેદીઓ જ બનશે રેડિયો જોકી. જી હા, 31 ડિસેમ્બર એટલે કે ગઈકાલથી જ Rajkot મધ્યસ્થ જેલમાં રેડિયો પ્રિઝન શરૂ કરવામાં આવે છે, જેમાં કેદીઓ મિમિક્રી, મોટિવેશન સ્પીચ સાથે હાસ્ય પણ લહેરાવશે. જેલ સંબંધિત માહિતી અને તેમના જેલ જીવનની રસભર વાત પ્રસ્તુત કરશે.
Rajkot સેન્ટ્રલ જેલમાં આજથી એફએમ રેડિયો ગુંજી ઉઠ્યો છે. જેલની દરેક બેરેક અને યાર્ડમાં સ્પીકર સિસ્ટમ ફિટ કરી દેવામાં આવી છે. રાજ્યની જેલના એડિશનલ ડીજી રાવના હસ્તે એફએમ રેડિયો સિસ્ટમ ખુલ્લી મૂકવામાં આવી હતી. આ પ્રસંગે એસપી બન્નો જોશી પણ હાજર રહ્યા હતા. તેઓએ જણાવ્યું હતું કે રેડિયો એફએમ લોકલ એફએમ સાથે ટાઈઅપથી શરૂ કરવામાં આવ્યું છે. એફએમ સાથે એનાઉન્સમેન્ટ સિસ્ટમ પણ જોડાયેલી છે. પ્રથમ તબક્કે 5 જેટલા કેદીઓને રેડિયો જોકીની તાલીમ આપવામાં આવી છે. રેડિયો જોકી બની કેદીઓ ગીતની સાથે સાથે પોતાના જીવનની રસપ્રદ વાતો પણ રજૂ કરી શકશે. કેદીઓ ગીતોની પ્રસ્તુતિ પૂર્વે વિવરણ કરશે. કાર્યક્રમોમાં વચ્ચે વચ્ચે જેલ સંબંધી માહિતી અને તેમના જેલ જીવનની રસભર વાત પ્રસ્તુત કરશે. એનાઉન્સમેન્ટ સિસ્ટમથી મહત્વની જાહેરાત જેલ સત્તાવાળાઓ કેદીઓ સુધી પહોંચતી કરશે. અમદાવાદ જેલમાં ગયા મહિને આ સુવિધા ઉપલબ્ધ બનાવવામાં આવી હતી. ત્યારબાદ Rajkotમાં આ સુવિધા આજથી શરૂ કરવામાં આવી છે.